જય જવાન જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ખેડૂતોને લગતી મહત્ત્વની માહિતી આ વિડીયોની અંદર હું આપીશ. તો સૌપ્રથમ તમે જો અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. જો તમારા વોટ્સઅપ ગ્રુપ તમારી પાસે કોઈ ખેડૂતોનું હોય તો એ ગ્રુપની અંદર શેર કરજો, જેથી કરી અને દરેક ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે. અને આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર ખેડૂતોને લગતી મહત્ત્વની માહિતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે મૂકીએ છીએ, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે શરૂઆત કરીએ કે ટેકાના ભાવની શરૂઆત એક સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી ઓનલાઈન અરજીઓ લેવામાં આવશે. તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, કઈ કઈ જગ્યાએ જઈને કરવી અને શું શું ડોક્યુમેન્ટ જોઈશે એની માહિતી આપી દઉં. તો સૌપ્રથમ તમારે તમારે ગ્રામ પંચાયતની અંદર જવાનું છે. ગ્રામ પંચાયતની અંદર તમારે વીસી ઓપરેટર જે કોમ્પ્યુટર ઉપર બેઠો હોય છે એ વ્યક્તિ પાસે જઈ અને તમારે ઓનલાઈન અરજી કરાવવાની હોય છે ટેકાના ભાવ માટે. એના માટે વાત કરીએ કે શું શું તમારે ડોક્યુમેન્ટ જોઈશે, તો ઉતારા ઉતારા તમને ગ્રામ પંચાયતની અંદરથી કાઢી આપશે. આધાર કાર્ડની ઝેરોક્ષ અને બેંકની નકલ આ લઈ અને તમે ગ્રામ પંચાયતની અંદર જશો અને તમે કહેશો કે મારે ટેકાના ભાવ માટેની અરજી કરવાની છે, તો તમને વીસી ટેકાના ભાવ માટેની અરજી કરી આપશે. સૌપ્રથમ વાત કરીએ કે શું શું આની અંદર ખરીદવામાં આવશે અને ખરીફ પાક પાકોની અંદર શું ભાવ નક્કી કરવામાં આવે છે સરકાર દ્વારા, એની પણ માહિતી આપી દઉં. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે કયા કયા પાકો આમાં લેવામાં આવશે. તો સૌપ્રથમ મગફળીની વાત કરીએ કે મગફળી ચૌદસો ને બાવન રૂપિયે, આ મણના ભાવ હું કહી રહ્યો છું કે ચૌદસો ને બાવન રૂપિયે તમને મગફળી તમારી ખરીદવામાં આવશે. પછી કપાસની વાત કરીએ તો સોળસો ને બાવીસ રૂપિયા અને બાજરી પાંચસો ને પંચાવન રૂપિયા, જુવાર સાતસો પચાસ રૂપિયા, અડદ પંદરસો ને સાઠ રૂપિયા, મગ તમારે સત્તરસો ને ત્રેપન રૂપિયા જશે, તલ ઓગણીસો ને ઓગણસિત્તેર રૂપિયા અને સોયાબીન એક હજાર ને પાંસઠ રૂપિયાથી ખરીદવામાં આવશે. સરકાર દ્વારાનો દ્વારા આ પાક તમારા ખરીદવામાં આવે છે. તમારે ઓનલાઈન અરજી કરવાની હોય છે અને જે પેમેન્ટ આવે છે એ તમારા બેંકની બેંક ખાતાની અંદર આવતું હોય છે. પહેલાં જે અમુક વખતે એવું થાય છે કે ઓનલાઈન અરજીઓ આપણે કરીએ છીએ, પછી ટેકાના ભાવે ખરીદી પણ થાય છે, પણ પેમેન્ટ આપવામાં ઘણા વિલંબ થતા હોય છે. ઘણી એના પણ સુધારા આ વખતે કરી દેવામાં આવશે. તો તમારે ઓનલાઈન અરજી કરવી જોઈએ અને ટેકાના ભાવે તમારો પાક આપવો જોઈએ અને તમને સારું એવું વળતર પણ મળે. અને આ જે આપણે માર્કેટની અંદર આપીએ છીએ એને એની અંદર તમારે બસોથી ત્રણસો રૂપિયાનો ફરક હોય છે. જે આપણે વહેલું અનાજ કાઢી લઈએ, મગફળી છે ગમે તે, અને પછી આપણે માર્કેટની અંદર આપીએ તો અત્યારે બસો ત્રણસો રૂપિયા ભાવ ઓછા હોય છે. જ્યારે માર્ક સરકાર ખરીદવાનો ટેકાના ભાવની શરૂઆત કરે છે ત્યારે માર્કેટવાળા ઊંચા ભાવ કરી નાખે છે અને ખેડૂતોને આની અંદર ઘણું બધું નુકસાન પણ થતું હોય છે. ખેડૂતો પાસે પૈસા ના હોવાથી ખેડૂતો માર્કેટની અંદર સો બસો રૂપિયા મણે ઓછા હોય તો છતાં વેચતા હોય છે. પણ આ સરકારે આને પણ આની અંદર પણ સુધારો કરવો જોઈએ અને જે પાકો છે એ વહેલા ખરીદવાની શરૂઆત પણ કરવી જોઈએ.
તો આપણે રાઘવજી પટેલને પણ સાંભળીએ શું આપણા કૃષિ મંત્રી કહી રહ્યા છે. તો આખો વિડીયો તમે સંપૂર્ણ જોજો તો તમને પણ ખબર પડે કે આ સરકાર આપણા માટે શું શું કરી રહી છે અને કેવા કેવા લાભો મળે છે. એના માટે આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો અને શેર કરજો. ચાલો તો આપણે રાઘવજી પટેલને પણ સાંભળીએ.
ખેડૂતોને ખેત ઉત્પાદનની જણસીઓના પોષણક્ષમ ભાવો મળી રહે અને એના વેચાણમાં એને આર્થિક નુકસાની ન જાય એટલા માટે કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીફ ઋતુમાં જે પાકોનું ઉત્પાદન થાય છે તેની ખરીદી માટેની નોંધણી કરવાની ખેડૂતો પાસેથી સરકારે તારીખ પહેલી સપ્ટેમ્બરથી પંદરમી સપ્ટેમ્બર સુધી ગ્રામ્ય ગામ ગામડાઓના ઈ ગ્રામ સમૃદ્ધિ કેન્દ્રો પરથી નોંધણી કરવા માટેનું આયોજન નક્કી કર્યું છે. આ નોંધણી તદ્દન વિનામૂલ્યે કરવામાં આવશે. મગ, અડદ, મગફળી અને સોયાબીનના પાકો માટે જે ખેડૂતો ટેકાના ભાવે વેચવા માંગતા હોય તેવા ખેડૂતોએ આ નોંધણી કરવી ફરજિયાત રહેશે. ચાલુ વર્ષે ટેકાના ભાવે સમયસર ખરીદી થઈ શકે અને ખેડૂતોને મહત્તમ ભાવો મળી શકે એના માટે ભારત સરકાર દ્વારા મગફળી પાક માટે પ્રતિમણ રૂપિયા ચૌદસો ને બાવન, મગ માટે રૂપિયા એક હજાર સાતસો ત્રેપન, અડદ માટે રૂપિયા એક હજાર પાંચસો ને સાઠ અને સોયાબીન માટે રૂપિયા એક હજાર ને પાસઠ ટેકાના ભાવો જાહેર કર્યા છે. આ ભાવે ખરીદ કરવા માટેનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સિઝનમાં મગફળીનું બાવીસ પોઈન્ટ દસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. સોયાબીનનું બે પોઈન્ટ છ્યાસી લાખ હેક્ટરમાં, મગનું બાવન હજાર હેક્ટરમાં અને અડદનું ચોરાસી હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. ચાલુ વર્ષે કુદરતની મહેરબાનીથી સમયસર અને પૂરતા પ્રમાણમાં વરસાદ થયો છે અને અત્યાર સુધી પાકની અને વરસાદની સ્થિતિ જોતા ખેડૂતોનું ઉત્પાદન મબલક પ્રમાણમાં થાય એવી સ્થિતિ છે. આવા સંજોગોમાં ખેડૂતોને પોતાની ખેત